જય શ્રી કૃષ્ણ. આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર સામા પાંચમ એટલે કે ઋષિ પાંચમની વ્રતકથા, તેનું મહાત્મય તેમજ તેની વિધિ કેવી રીતે કરવી તે બધું જ આપણે આ વિડીયોમાં સાંભળવાનું છે. તો ભાદરવા સુદ પાંચમ એટલે ઋષિ પાંચમ. પ્રાચીન કાળમાં ઋષિ મુનિઓ સતત પરિશ્રમ કરીને કઠિન વ્રતની સાધના કરીને આપણા સૌના સુખ માટે વેદોની રચના કરતા હતા. ઋષિઓ વેદનું રક્ષણ કરવા ધર્મનો પ્રચાર કર્યો તેમજ કશ્યપ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, વશિષ્ઠ, અત્રિ આ સાત ઋષિઓએ એટલે કે સર્પ ઋષિઓએ વશિષ્ઠની પત્ની અરુંધતીને એક દિવસે પૂજન કરેલું. આ દિવસે સ્ત્રીઓ ઉપવાસ કરે છે. પોતાના હાથે જાણ્યા અજાણ્યા કોઈ દોષ કે પાપ થયો હોય તો તે પાપ ધોવા માટે આ ઉપવાસ કરે છે. આ દિવસે ખરડેલું અનાજ ખાવામાં આવતું નથી. ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત કરવાનું છે. આને ઋષિ પંચમી અથવા તો સામા પાંચમનું વ્રત કહે છે. આ દિવસે બળદ દ્વારા વવાયેલું કાંઈ પણ ખાવું નહીં, પણ માત્ર સામો વગેરે ધાન્ય ખાવું, માટે તેને સામા પાંચમ પણ કહેવામાં આવે છે. પંચમીનું વ્રત મધ્યાહને પંચમી હોય તે દિવસે કરવું. ચોથયુક્ત પંચમી ઉત્તમ ગણાય છે. આ વ્રતમાં કશ્યપ, અત્રિ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જગદીન અને વશિષ્ઠ આ સાત ઋષિઓને પ્રસન્ન કરવા પડે છે. આ વ્રતમાં માનવ પૂજા અગ્ર છે. તો તેની વિધિ કેવી રીતે કરવાની? તો વ્રતના દિવસે અઘડાનું દાંતણ કરવું, ચંદન પુષ્પ લઈને નાહવું, સપ્તર્ષિની સ્થાપના કરવી, તેનું પૂજન કરવું, વશિષ્ઠની પાસે અરુંધતીની સ્થાપના કરવી, લીપીને રંગથી પૃથ્વી વિશુદ્ધ કરવી, અષ્ટદળ પર ઘટ સ્થાપવો, તેના પર વસ્ત્ર ઓઢાડવું, સપ્તર્ષિઓની પ્રાર્થના અને પૂજા અને ધ્યાન ધરવું. આ વ્રતથી પિતૃઓમાં અસતગતિએ ગયેલાઓનું કલ્યાણ થાય છે. તે ગમે તે યોનિમાં જન્મ્યા હોય તો ત્યાં તેને સદગતિ થાય છે. શુભ સંતતિ સંપત્તિ પ્રાપ્ત થાય છે. પિતૃઓ શાંત બનીને શુભ આશીષ આપે છે. આ પિતૃ નિમિત્તે કાર્ય સ્ત્રી પુરુષ સૌએ કરવાનું છે. તો હવે આપણે તેની વ્રતકથા સાંભળીએ. તો વિદર્ભ નગરમાં સ્નેહજીત નામનો રાજા રહેતો હતો. તેના રાજ્યમાં એક બ્રાહ્મણ હતો. તે વેદ વેદાંતના જ્ઞાન હતું, છતાં ખેતી કરતો. તેને સ્મૃતિ નામે પુત્ર હતો તેમજ જયશ્રી નામે પત્ની હતી. તે ખેતીના કામથી કંટાળી જઈને જયશ્રી રજસ્વલા ધર્મ પાળતી નહીં. સ્મૃતિકારો રજસ્વલા સ્ત્રીને પહેલે દિવસે ચાંડીલીની, બીજે દિવસે બ્રહ્મહત્યાની અને ત્રીજે દિવસે રજકા ગણાવે છે. જયશ્રી મરણ પામી ત્યારે બીજે અવતારે કૂતરી બની. તે પોતાના ઘરમાં પ્રેમથી રહેવા લાગી. તેનો પતિ વિદ્વાન હતો છતાં સ્ત્રીના પાપે બળદ બન્યો હતો. સુમિત પણ પિતાની જેમ ખેતી કરતો હતો. એક દિવસ સુમિતે થોડા બ્રાહ્મણોને પોતાને ત્યાં જમવા નોતર્યા. દૂધપાક તૈયાર કર્યો. તેની સ્ત્રી ગૃહકાર્યથી બહાર ગઈ હતી. તેની માતા જે કૂતરી બની હતી તે પુત્રના ઘરની ચોકી કરતી હતી. તેણે જોયું તો દૂધપાકમાં સાપનું ઝેર ભળ્યું હતું. આ દૂધપાક ખાવાથી પોતાનો પુત્ર અને બ્રાહ્મણ મરણ પામશે. આમ માની વહુ આવતા તેના જોતાં દૂધપાકમાં મીઠું નાખીને અપવિત્ર કર્યો. સુમિતિએ કૂતરીને પુષ્કળ મારી, ખાવા આપ્યું નહીં અને દૂધપાક ફેંકાવી દીધો. કૂતરી પોતાનો પતિ જે બળદ બનીને ઊભો હતો તેની પાસે ગઈ અને રડતા અવાજે બોલી, સ્વામી, પૂર્વના પાપે હું કૂતરી બની છું. આજે પુત્રનું કલ્યાણ કરવા જતાં માર પડ્યો અને ખાવાનું નહીં મળ્યું. ભૂખથી પીડાઉં છું. મને કાંઈ ખાવા આપશો? ત્યારે સ્વામી બોલ્યા, હું પણ બળદ છું. મારી પાસે ઘાસ સિવાય બીજું કશું નથી. શું આપું? તારે અપરાધે મારી આ દશા થઈ છે. હવે તો ભોગવ્યું જ છૂટકો. સુમિતે પશુયોનિમાં વાતો કરતા માતા-પિતા ઓળખ્યા. તેને મહાદુ:ખ થયું. તેણે પશુ બનેલા માતા-પિતાના ઉદ્ધાર માટે સર્વતપા નામના ઋષિને દુ:ખ કથા કહી. મહાત્મા સર્વતપાએ ઋષિપંચમીનું વ્રત કરવા કહી વિધિ બતાવી. વ્રતના પ્રભાવે માતા-પિતા બંને પશુયોનિમાંથી ઉગરીને ઉત્તમ ગતિમાં પામ્યા. આ રીતે સામા પાંચમ ઋષિપંચમીનું વ્રત કરવામાં આવે છે. બીજી વાર્તા સાંભળીએ. વિદર્ભ દેશમાં એક બ્રાહ્મણ રહેતો હતો. તેનું નામ ઉત્તંક અને તેની પત્નીનું નામ સુશીલા હતું. તેમને એક પુત્ર અને એક પુત્રી સંતાનમાં હતા. પુત્રી પરણાવી, પરંતુ તે થોડાક જ સમયમાં વિધવા થઈ. માતા-પિતાને બહુ દુ:ખ થયું. મા-બાપે વિધવા દીકરીને સાથે લઈને ગંગા કિનારા પર બાંધી રહેવા લાગ્યા અને ત્યાં ઉત્તંક પોતાનું કાર્ય કરી ગુજરાન ચલાવતા હતા. દિવસો વીતવા લાગ્યા. એક દિવસ વિધવા છોકરી એક ઝાડ નીચે ઊંઘી ગઈ. તેના શરીર પર કીડા ફરતા એક જણાએ જોયા. તેના મા-બાપને બોલાવીને તે બતાવ્યું. મા-બાપને વ્યથા લાગી. પછી માતાએ છોકરીને જગાડી. નવરાત્રિ તેનું શરીર સાફ કર્યું.
ઉત્તેંક ધ્યાનમાં દીકરીનું વર્તમાન વાંચી લીધું. પછી દીકરીને કહ્યું, તું પૂર્વજન્મમાં બ્રાહ્મણી હતી અને તે વખતે તે માસિક ધર્મમાં હોવા છતાં બધું વસ્તુને અડીને તારી જાતે દોષ ઊભો કર્યો છે, તેથી તારા શરીર પર કીડા ફરતા હતા. આથી તું ઋષિ પંચમીનું વ્રત કર, જેથી આ દુઃખમાંથી મુક્ત થઈશ. પછી કન્યાએ ઋષિ પંચમીનું વ્રત કર્યું અને તે પ્રસન્નતાને વરી. આમ ઋષિ પંચમીનું વ્રત આજે નાનામાં નાના ગામડામાં અભણ લોકો પણ કરે છે. આજે બળદથી ઉત્પન્ન થયેલું અન્ન વ્રત કરનાર જમતા નથી. વ્રત કરનારને સૌને સુખ, શાંતિ અને ઐશ્વર્ય પ્રાપ્ત થાય એવી ઋષિ પંચમીની શુભકામનાઓ. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ઋષિ પાંચમ એટલે કે સામા પાંચમનું મહત્ત્વ જાણ્યું, તેની વિધિ કઈ રીતે કરવાની અને શા માટે આ વ્રત કરવું જોઈએ તે માટે આપણે વાર્તા પણ સાંભળી છે. તો માસિક ધર્મમાં સ્ત્રીઓ ગમે ત્યાં આખું વર્ષ તેમનાથી જે કંઈ પાપ થયા હોય તેના નિવારણ માટે ઋષિ પંચમી એટલે કે સામા પાંચમનું વ્રત કરવું જોઈએ. અને ઋષિ પંચમીના દિવસે સાત જે ઋષિઓ છે તેની પૂજા કરવામાં આવે છે. ભારદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જગદીન, વશિષ્ઠ, અત્રિ આ સાત ઋષિઓ સપ્તર્ષિ અને વશિષ્ઠની પત્ની અરુંધતાની આ દિવસે પૂજા કરવામાં આવે છે. અને આ વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે આવે છે. નદી અથવા તળાવે આખો દિવસ ઉપવાસ કરીને ફળાહાર કરવામાં આવે છે. આ દિવસે સામો ખાવાનું મહત્ત્વ પણ ખૂબ જ વધારે છે. તો મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઈક કરી દેજો અને આવી જ રીતે વ્રતકથા, વાર્તાઓનો મહિમા, ફળ તેમજ વ્રતકથાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટમાં સાત ઋષિઓના નામ. હર હર મહાદેવ. ધન્યવાદ.